ક્યારે એવું બન્યું છે કે આસપાસ એકદમ શાંતિ હોય, પણ કાનમાં કોઈ અજીબ રણકાર, ગુંજન કે પછી સિસકારા જેવો અવાજ સંભળાતો હોય? જો આવો અનુભવ થયો હોય તો એવું ઘણા લોકો સાથે થાય છે. આજે આપણે વાત કરીશું ટિનાઇટસ વિશે. આ એક એવો અનુભવ છે જે લાખો લોકોને થાય છે, પણ એના વિશે ગેરસમજો પણ એટલી જ છે. તો ચાલો, આજે આપણે સાથે મળીને આ મૌનમાં સંભળાતા અવાજના રહસ્યને ઉકેલીએ. આ સવાલ ઘણા લોકો માટે જાણીતો હશે, ખરું ને? બસ આ અનુભવ જ ટિનાઇટસનું મૂળ છે. એક એવો અવાજ જેનો બહાર કોઈ સોર્સ નથી, છતાં એ સ્પષ્ટપણે સંભળાય છે અને હા, ક્યારેક તો એ ખૂબ જ પરેશાન પણ કરી શકે છે.
ઓકે, તો આ વિષયને બરાબર સમજવા માટે આપણે ચાર ભાગમાં આગળ વધીશું. પહેલાં તો એ સમજીશું કે આ રહસ્યમય રણકાર છે શું. પછી એના મુખ્ય કારણો કયા છે એ શોધીશું. ત્રીજા ભાગમાં એના ઉકેલો અને મેનેજમેન્ટની વાત કરીશું અને છેલ્લે આપણે પોતાની સંભાળ માટે કયા સક્રિય પગલાં લઈ શકીએ એ જોઈશું.
ચાલો, તો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, એટલે કે આ રહસ્યમય રણકારને સમજવાથી. આખરે આ અવાજ છે શું અને એ કેટલો કોમન છે? આ વિભાગમાં આપણે એની વ્યાખ્યા અને એ કેટલા લોકોને અસર કરે છે એના પર ધ્યાન આપીશું, જેથી આખી પરિસ્થિતિનું એક સ્પષ્ટ ચિત્ર સામે આવે.
તો ટિનાઇટસ એટલે શું? સાવ સરળ શબ્દોમાં કહીએ તો એ એક અવાજની સંવેદના છે, જેનું મૂળ બહારના વાતાવરણમાં નથી, પણ આપણા મગજમાં છે. અમેરિકન ટિનાઇટસ એસોસિએશન અને ક્વીન્સલેન્ડ હેલ્થના જણાવ્યા મુજબ દરેક વ્યક્તિનો અનુભવ અલગ હોઈ શકે છે. કોઈને સતત ઘંટડી વાગતી હોય એવું લાગે તો કોઈને જાણે તમરા બોલી રહ્યા હોય એવો અવાજ આવે.
ઘણાને એવું લાગતું હશે કે આ કોઈ રેર સમસ્યા છે, પણ હકીકત એ છે કે ખાલી અમેરિકામાં જ લગભગ 5 કરોડ પુખ્ત વયના લોકો ટિનાઇટસનો અનુભવ કરે છે. વિચાર કરો, આ આંકડો કેટલો મોટો છે. આ સ્પષ્ટ કરે છે કે જો કોઈને આવો અનુભવ થતો હોય તો તેઓ આમાં બિલકુલ એકલા નથી.
હવે ટિનાઇટસના મુખ્યત્વે બે પ્રકાર છે. 99%થી પણ વધુ કેસ સબ્જેક્ટિવ હોય છે, એટલે કે એ અવાજ ફક્ત એ વ્યક્તિ પોતે જ સાંભળી શકે છે, બીજું કોઈ નહીં. જ્યારે ઓબ્જેક્ટિવ ટિનાઇટસ 1%થી પણ ઓછા કેસમાં જોવા મળે છે. આ એટલું રેર છે કે જેમાં ડૉક્ટર પણ સ્ટેથોસ્કોપથી એ અવાજ સાંભળી શકે છે. સામાન્ય રીતે એ શરીરની કોઈ આંતરિક પ્રક્રિયા સાથે જોડાયેલું હોય છે.
પણ સૌથી મોટો સવાલ એ જ છે ને કે આ અવાજ આવે છે ક્યાંથી? જો બહાર કોઈ સોર્સ નથી તો પછી એનું મૂળ શું છે? ચાલો, હવે આપણા બીજા વિભાગમાં જઈએ અને આ કાલ્પનિક લાગતા અવાજો પાછળના જે અસલી કારણો છે એની ઊંડાણમાં તપાસ કરીએ.
જુઓ, ટિનાઇટસ પાછળ ઘણા કારણો હોઈ શકે છે, પણ સૌથી મોટું અને સામાન્ય કારણ છે મોટા અવાજના સંપર્કમાં આવવું અને એનાથી સાંભળવાની શક્તિને નુકસાન થવું. લગભગ 90% લોકો જેમને ટિનાઇટસ છે એમને થોડી ઘણી સાંભળવાની તકલીફ હોય જ છે. આ સિવાય અમુક દવાઓ, હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓ અને કાનમાં મેલ જામવો જેવી બાબતો પણ આના માટે જવાબદાર હોઈ શકે.
અને જ્યારે કારણોની વાત આવે ત્યારે દવાઓની ભૂમિકાને તો બિલકુલ અવગણી ન શકાય. હેલ્થલાઇન મુજબ 200થી પણ વધુ દવાઓ એવી છે જે કાનના અંદરના નાજુક કોષોને નુકસાન પહોંચાડી શકે છે. આ દવાઓને ઓટોટોક્સિક કહેવામાં આવે છે અને એ ટિનાઇટસનું એક મોટું કારણ બની શકે છે. અને આ લિસ્ટમાં તો કેટલીક ખૂબ જ સામાન્ય દવાઓ પણ સામેલ છે. દાખલા તરીકે, સામાન્ય દુખાવાની દવાઓ પણ જો એ લાંબા સમય સુધી ખૂબ ઊંચા ડોઝમાં લેવામાં આવે તો એ જોખમી બની શકે છે. એ સિવાય અમુક ચોક્કસ પ્રકારના એન્ટીબાયોટિક્સ અને મલેરિયાની દવાઓ પણ કાન પર ખરાબ અસર કરી શકે છે. વાત અહીં પૂરી નથી થતી. કેન્સરની સારવારમાં વપરાતી કીમોથેરેપી દવાઓ, હાઈ બ્લડ પ્રેશર માટેની દવાઓ અને ડિપ્રેશનની અમુક દવાઓ પણ આનું કારણ બની શકે છે. એ સમજવું જરૂરી છે કે દવાની અસર ટેમ્પરરી પણ હોઈ શકે અને પરમનન્ટ પણ. એનો આધાર દવા, ડોઝ અને દરેક વ્યક્તિના શરીર પર રહેલો છે. અહીં એક વાત ખાસ અને ખૂબ જ ભારપૂર્વક કહેવાની છે. જો કોઈને શંકા જાય કે તેમની દવાને કારણે ટિનાઇટસ થઈ રહ્યો છે, તો પણ પોતાની જાતે ડૉક્ટરની સલાહ લીધા વગર ક્યારે દવા બંધ ન કરવી જોઈએ. ફક્ત ડૉક્ટર જ પરિસ્થિતિને યોગ્ય રીતે સમજીને કોઈ સલામત વિકલ્પ બતાવી શકે છે.
સારું, તો આપણે કારણો તો સમજ્યા, પણ હવે આગળ શું? શું આ અવાજ સાથે જ જીવવું પડશે? ના, જરાય નહીં. આપણો ત્રીજો વિભાગ આશા અને સશક્તિકરણ વિશે છે. અહીં આપણે કોઈ ક્યોર કે ઇલાજ પર નહીં, પણ ટિનાઇટસને અસરકારક રીતે મેનેજ કરવાની રીતો પર વાત કરીશું.
અમેરિકન એકેડેમી ઓફ ઓડિયોલોજીનું આ વાક્ય આખી વાતનો સાર કહી દે છે. એ વાત સાચી કે ટિનાઇટસ માટે કોઈ જાદુઈ ગોળી નથી, પણ એવી ઘણી પદ્ધતિઓ છે જે રાહત આપી શકે છે અને જીવનની ગુણવત્તામાં મોટો સુધારો લાવી શકે છે. આમાંની એક ખૂબ જ શક્તિશાળી પદ્ધતિ છે સીબીટી, એટલે કે કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપી. આનો મુખ્ય ઉદ્દેશ્ય અવાજને દૂર કરવાનો નથી, પણ એ અવાજ પ્રત્યેની જે આપણી નકારાત્મક પ્રતિક્રિયા છે એને બદલવાનો છે. આ થેરાપી આપણને એવા વિચારોને ઓળખીને તોડવામાં મદદ કરે છે જે આપણી ચિંતા અને તણાવને વધારે છે, જેથી અવાજ તો રહે પણ તેની અસર ઓછી થઈ જાય.
સાઉન્ડ થેરાપી પણ એક બહુ જ અસરકારક ઉપાય છે. એના બે મુખ્ય એપ્રોચ છે. એક છે માસ્કિંગ, જેમાં બહારનો કોઈ સુખદ અવાજ, જેમ કે વરસાદનો ધીમો અવાજ, ટિનાઇટસના અવાજને ઢાંકી દે છે. અને બીજો છે હેબિચ્યુએશન, જેમાં એકદમ ધીમા, સતત અવાજનો ઉપયોગ કરીને મગજને ટ્રેન કરવામાં આવે છે કે તે ટિનાઇટસના અવાજને અવગણે, બરાબર એ જ રીતે જેમ આપણે ઘડિયાળના ટકટક અવાજને સમય જતાં ઇગ્નોર કરતા શીખી જઈએ છીએ.
અને હા, જે લોકોને સાંભળવાની તકલીફ અને ટિનાઇટિસ બંને સમસ્યા હોય, એમના માટે તો હિયરિંગ એડ્સ ખરેખર એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. એ માત્ર સાંભળવામાં સુધારો નથી કરતા, પણ આસપાસના કુદરતી અવાજોને વધારીને મગજનું ધ્યાન આપોઆપ ટિનાઇટસ પરથી હટાવી દે છે.
તો આપણે કારણો અને એને મેનેજ કરવાની રીતો વિશે વાત કરી. હવે આપણે આવી પહોંચ્યા છીએ આપણા અંતિમ અને સૌથી મહત્વના વિભાગ પર. અહીં આપણે એવા નક્કર પગલાં વિશે જાણીશું કે જેનાથી ટિનાઇટસને રોકી શકાય અને ક્યારે પ્રોફેશનલ મદદ લેવી ખૂબ જ જરૂરી બની જાય છે. તો સૌથી અગત્યનો સવાલ એ છે કે ટિનાઇટિસ માટે ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ? શું કાનમાં સહેજ પણ અવાજ આવે તો તરત જ દોડી જવું? ના, એવું નથી. પણ કેટલાક એવા ચેતવણીના સંકેતો છે જેને ક્યારે નજરઅંદાજ ન કરવા જોઈએ. ક્વીન્સલેન્ડ હેલ્થ અને ક્લીવલેન્ડ ક્લિનિક મુજબ, જો આમાંથી કોઈ પણ લક્ષણ દેખાય તો તરત જ તબીબી સલાહ લેવી ખૂબ જરૂરી છે. ખાસ કરીને જો અવાજ ફક્ત એક જ કાનમાં હોય અથવા હૃદયના ધબકારા સાથે તાલ મિલાવતો હોય, જેને પલ્સટાઇલ ટિનાઇટિસ કહેવાય છે, તો એ કોઈ ગંભીર આંતરિક સમસ્યાનો સંકેત હોઈ શકે છે. અને હંમેશા એક વાત યાદ રાખવી કે સારવાર કરતાં નિવારણ હંમેશા વધુ સારું છે. સાંભળવાની શક્તિનું રક્ષણ કરવા માટે અહીં 6 સરળ પણ ખૂબ જ અસરકારક પગલાં છે. મોટા અવાજથી બચવું, હેડફોનનો સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો અને જ્યાં જરૂર હોય ત્યાં કાનની સુરક્ષા માટે ઇયરપ્લગ્સ પહેરવા એ સૌથી મહત્વનું છે. તો આખી વાતનો સાર એ છે કે ટિનાઇટસ સાથે લડવાને બદલે તેને મેનેજ કરતા શીખવું એ જ સાચો રસ્તો છે. આશા છે કે આ ચર્ચાથી આ વિષય પર થોડી વધુ સ્પષ્ટતા મળી હશે. હવે વિચારવાની વાત એ છે કે આ બધી જાણકારી સાથે પોતાના કાનના સ્વાસ્થ્ય માટે કોઈ વ્યક્તિ પહેલું સકારાત્મક પગલું કયું લઈ શકે છે?